નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા જિલ્લાના લિંબાસી પોલીસ સ્ટેશનની હદમાં નોંધાયેલા 80 લાખ ઉપરાંતની માતબર રકમના નાણાકીય ઉચાપત અને વિશ્વાસઘાતના ગંભીર કેસમાં લિંબાસી પોલીસે મુખ્ય બે આરોપીની ધરપકડ કરી છે. લિંબાસી પોલીસ સ્ટેશનમાં રાઈસ મિલના માલિક જિગ્નેશકુમાર રાજેન્દ્રકુમાર ઠક્કરે તારીખ 24/11/2024ના રોજ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે લિંબાસીની યોગી કૃપા રાઈસ મિલમાં 14 વર્ષથી એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા આશીષભાઈ પટેલ મિલના તમામ હિસાબો, બેંકની લેવડ દેવડ અને નાણાં સંબંધી વ્યવહારો સંભાળતા હતા. તારીખ 1/3/2023થી 30/9/2024 દરમિયાન મિલનું વાર્ષિક ઓડિટ કરવામાં મોટી ગેરરીતિઓ સામે આવી હતી. આ સમગ્ર મામલે ફરિયાદી જિગ્નેશ કુમાર ઠક્કરે જણાવ્યું છે કે ફરિયાદ નોંધાવ્યા બાદ મિલના વધુ બિલો અને અન્ય દસ્તાવેજોની તપાસ કરી હતી, જેથી આ સમગ્ર કૌભાંડ 80 લાખનું નહીં પરંતુ રેકર્ડ પર 4.50 કરોડ રૂપિયાનું સામે આવ્યું છે. આ અંગે હજુ પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો આંકડો હજુ પણ વધી શકે છે.